ગાંડા જેવો.
ખમા મળે.
મેં તો ઓછું.
ચંદુ, મારા ભગવાન માતા કે લેબડા ડાલતા ઊંચી જી.
લેબડાની ડાળ તમને કે.
અરે નાખો જ બાલા મારું નામ માતાને. એક ના ઓગળી ટાઈમ મારીને આવી છું, માતા આવી છું. હા, જુલાની માતા આવી છું.
નથી પણ તોય મારી દોષ છે.
હું જોગણી આવી છું ભલા.
આ ઘર ઘર નથી ઓલો પેલા હુકી
એ ચંદુ બાદશાહ,
એક ને એક.
તારા ઉપર કોઈ કાળાની માતા મિલી છે, નાખું જ મારું નામ મોકલી ને. હા, મારા ભગવાન કે છે હરિબડા પરિવાર માથે સધી દઉં માતા છે, નાખું જ મારું નામ ભૂલાઈ મોકલી દઉં ભાઈ, મારા ભગવાન કે છે.
ટાઈમ.
ચંદુ, તારો બાપ ના રૂપિયા ખૂટ્યો, નાખું જ મારું નામ માતા ને.
છે માં.
હું ઢુલાની જોગણી કોણ ભાવાળો.
તો ભણતી હા.
હા ચંદુ, નામ માનતે તો હાથમાં કરી નાલું તારા બાપ મારું નામ માતા ને. મારા ભગવાન ક્યાં છે? હા. હે.
બીજું મારી કઈ હોય તો ક્યાંથી જાજે.
બધા બાલા વર્ષેથી ભુવા કે છે, વર્ષેથી ભૂપા પાળ્યા કરે છે. કોક શિગોતર માતા કે છે, નાખું જ મારું નામ માતા ને.
એવું કોઈ કહે કાજી? કોઈ ભોપા કહે છે કે તમારે સિગોતર માતા છે કોઈ?
કે છે કે હવે તમારે કોક કંટાળી છે.
હા શું?
હા તો વળી.
તો બીજે પકડાય તો કહેવાય હવે આપણે વાતે વાતો છે.
ના ના, તો કે કે છે એમ ગોપા.
બધા એવું કહે છે કે બધા ભયાનું છે.
હા.
હું ઢુલાની માતા એવું કહું છું. હા, ચંદુ, હું જોગણી કહું છું ભલા.
કે અમારી ઢુલડે માતા બેઠી છે કે શું માતા છે એ કે અમને જાણ થતી નથી, પણ અમે તો સાયણમાં કાં.
ના બાલા, એ માતાની કોઈ સબી નહીં, કોઈ દીવો ભરે છે.
ખમા મળી. ખમા.
તો બે નથી દીવો ભરો ને
અરે નાખું જ મારું નામ માતા ને. હું ઢુલડાની જોગણી આવી છું બાબા.
નામ શું છે એ કે અમે જાણતા નથી, પણ કંટાઈ સાયણામાં સાયણામાં કર્યા.
કે.
સાહેબ હું થઈ બેઠો
સાયણામાં નથી.
મહારાજ બેઠા સાઈડમાં?
છે.
મહારાજ બેઠા?
મહારાજ તો કઈ કોઈ કહેતો નથી.
બાજુ બેઠા છે એમ કે છે.
મહારાજ છે કઈ વાત અમને
મહારાજ સાઈડમાં બેઠા છે.
બાજુમાં ચોય બેઠા છે મહારાજ સાક્ષીમાં ચોય?
ના, એટલામાં તો મહારાજ નથી.
રમેશ કીધું કીધું ને કે ત્રણ છે કે ગોગો છે આ સાયણે છે.
ગોગા નથી પણ તો વડવા તમને કોઈ કરતું છે ગોગા?
કરતું નહીં.
અરે કરતો ના કરતો હોય, મને ખબર પડતી નહીં, મારા ભગવાન કહે છે. પણ બાલા મારું જોઈ લો, ખબર છે ફરશે ના, મારા ભગવાન એવું કહે છે.
હા,
આ વરે બાલા હવે લાગી હું. હાલ બોલ્યો એટલો ના બનાવું દેહમાં મારું નામ માતા ને.
ઈ માતાનું નામ જાણો છે કે માતા તો ફાયણામાં છો જ, કે કોઈ લૂંટમાં છો કે કોઈ છો.
હા. ભલા આમ તો માણસો માનશે ના. હું ઢોળી માતા કહું હું તું ખરેખર હરીબાના ઘરથી તું હારી હારી આવી હોય. હા, તો માતા તો હારી હારી આવી હોય તો હાય ભલા રામ બોલા ભેટો મારી પાછી ના લાવું તો મારું નામ માતા ને. આમ તો ખરેખર તો હીરા હરીબાના ઘરમાં તો જાતું જાતું હારી હારી આવી હોય તો નાખો સરડો હોનો બિલી તો મહણિયામાં હારી છે ભલા. આમ જાડા ના લાવું તો મારું નામ માતા ને. હું રૂડાની માતા કહું હું. અંદો મારો દોયલો વધારે છે, ફરતું ના હોય નટસિયા.
હા.
આ કદાચ હું તો ફળ મારો બાલાની માતા ભૂલ દે મારું નામ માતા ને. નક બાલા ધોણ મીચી હું નાખું મારું નામ.
હા, જરૂર.
છે મારી.
હા, ઘણા સપના લ્યા. આ ઘણી ના બનાવની બીડા બનાવી બાલા ગમે એટલો ગમાય એટલે જીરો જીરો ના કરું મારું નામ માતા. હા, શું?
હા, શું મારે ઘણું થતું.
તો મારી પાસે
પણ આ પરિવારને એક જ આશા છે કે ગમે એવું દેરું હોય, ગમે એવી માતા હોય, પણ આ છોકરાને હગું પાકું કઈ લાવે તો તારું મન માનું માનું.
હા માં.
ને ભલાવું મારા ભગવાન કે હે, પણ તું હાસી માતા તો આવજે.
હા મારે હે.
હાય. કે આવો ના મારું લેબડાનું જીરું આવો ન.
આવે તો મારીને નામે આલવું જોઈએ કે હું આ
કે અરે બાલા ભુવા લેબડાની માતા રોતી ન કગરતી ન આવું તો તો.
ના ના
કે અરે નરસા ભળો ન કાચી ભળો ન મુ દીરું આવું.
કાચી તમારે.
અરે અરે મુ લેબડાની માતા ના આવું તો તો. કેવો માં તું તો માં હરે એ બનાવે તો માથા બનાવે માં. અરે આવા તારા ભગવાન કહેતા તો તું હાસી માતા હોય તો આય.
હાસી માતા હોય
હા, મારું નામ આલેલું માતાજી ભલા ભગવાન અધર વર્ષે ફરતી રન હાસી માતા હોય.
તો જ મારી.
નકે ભૂપો તમારા ઘરમાં બાધાલી ના તો કે 3 મહિને પાછું આમ કરીને બતાડો તો માનવું કે માતા શું મને આવડતું નહીં, પણ તો માતા હાસી હોતા આ દાખલો મારો. હા, ને સામે શીખવા મારું કે આ ખરી તું હારું દીરું છો. આ નાનો છોકરો હગુલી ના બાલા માનું માનું ને એને ખબર નહીં પડે માતા.
આય તો માતા આવજે. આય બોન આય.
તારે મારી શેની લાસારી છે?
હા હા.
લાસારી માણસને હોય.
હોય, સાચી વાત છે.
દેવને લાસારી ના હોય.
ના હોય.
દેવને તો મેલે તાર જાય છે.
આ સપના લાય તું હોય, આ છોકરા વઘવારા જે કોકના મગજ કામ તું માતા ના કરવા જતી હોય. હા, આમ તો ખરેખર હરીબા માનતા હોય, ના માનતા હોય, છોકરા માનતા હશે, એની બા માનતી હશે, બારી હું માનું? ઈરા માનતા હોય, બારા ગો ના માનતા હોય, પણ સપનામાં કદાચ છોકરાના વઘવારા જતી હોય તો આ કંપાળ તું માતા હાલતી હોય, કોઈના મગજ તો માતા કામ ના કરવા જતી હોય. મને તો ખરેખર મારા તો ઘર ખાવા લાગી માતા ચાલે. આય.
હા.
આય.
તો માડી.
હા, ચલાના તું ગઈ.
ગમે તે માતા આવતી હોય એનો
હા, હા, તો તારો હાથ.